નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 18 તારીખ 12મો મહિનો 2023ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે મિત્રો 3000 ગુણીની ધાણાની આવક નોંધાયેલી છે. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં મિત્રો પીપર પાસેથી લેવામાં આવેલું છે. મિત્રો 31 નંબરથી પીપર પાસેથી. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો આ હરાજીમાં હું હતો, જો આ બધી હરાજી લેવાઈ ગઈ છે, આમાં હું પાછળ જ હતો. મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર જે ક્વોલિટી ધાણા અને ધાણી છે, ધાણામાં મિત્રો 1500 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. ધાણીના ભાવ છે તે મિત્રો 1551 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 1541, 1541 ભાવ છે. ધાણી છે મિત્રો, સ્કૂટર કલરમાં છે, બહુ બેસ્ટ ક્વોલિટી છે. 1541 વકાલે મોટો છે મિત્રો, 60 ગુણી.
એક બીજા તા કરો.
1426 ધાણા છે મિત્રો, આ બધું મિક્સમાં મેલેલું છે. 1426 બધી ગુણી. 1481 ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં, દાણાની ક્વોલિટી બહુ સારી. 1481 best quality.
હા, એક મિનિટ કહી દો હો, હમણાં પૂછે જો ફોન ચાલુ છે. એ હમણાં બધું લખી દો, કહી દો. હા, ના કહી દો એટલે પછી મને કહી.
1511 ધાણી છે મિત્રો, 1511 સેમી સ્પોટર કલરમાં, આ બેસ્ટ ક્વોલિટી 1511. 1481 ધાણા છે, 1481 સેમી સ્પોટર કલરમાં છે મિત્રો. દાણાની ક્વોલિટી બેસ્ટ છે, અમુક દાણો ડેમેજ છે, બાકી વધારે ક્વોલિટી સારી.
કિસાન, એ કિસાન નંબર બોલ.
1491 ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં, ધાણી પેન્ડિંગ કરવામાં આવેલી છે. 1491.
હા હા બોલો, 11 નંબર લખ્યા ને? 11 નંબર 65. તમારે 1551.
1521 ધાણા છે, સેમી સ્પોટર કલરમાં, 1521 બેસ્ટ ક્વોલિટી ધાણા મિત્રો, સુપર દાણા સાથે માઇનર કસ્તર છે, ક્વોલિટી સારી.